કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામનાર ભરૂચના આમોદના યુવાનને મૃતદેહ 14 દિવસ બાદ વતનમાં લવાયા બાદ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
કેનેડામાં કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામનાર ભરૂચના આમોદના યુવાનનો મૃતદેહ 14 દિવસ બાદ વતનમાં લાવાયો બાદ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કેનેડાના બ્રેમ્પટનમાં માર્ગ અકસ્માતમાં ભરૂચના આમોદના 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા છેલ્લા 3 વર્ષથી સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અંગે પરિવારજનોએ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને જાણ કરતા તેઓએ યુવાનના મૃતદેહને વતન લાવવા માટે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારબાદ મનસુખ વસાવાએ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરતા 14 દિવસ બાદ યુવાનને મૃતદેહને પ્લેન મારફતે અમદાવાદ એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાંથી પરિવારજનોના યુવાનનો મૃતદેહ વતન લાવ્યા હતા, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. યુવાનની અંતિમ યાત્રામાં ધારાસભ્ય ડીકે સ્વામીના સહિતના આગેવાનો તેમજ આમોદના નગરજનો જોડાયા હતા. પરિવારજનોએ અશ્રુભીની આંખે પોતાના વહાલસોયાને વિદાય આપી.
નામ આપનું?
રોહિત કુમાર ચંદુભાઈ લિંબાચિયા.
રોહિતભાઈ, શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે?
મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા 2.5 વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને.